હાલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. બધાને મારા અંતરના જય સ્વામિનારાયણ. સ્વાગત છે એક નવા બ્લોગમાં. તો અત્યારે અમે લોકો કરી રહ્યા છે ભોંય ટાંકો આપણે સાફ કરી રહ્યા છે. તો ચાલો હું તમને બતાવું.
Hey guys. Hey guys.
અત્યારે વાગે છે 2:30 અને અમે લોકો સાફ કરી રહ્યા છે નીચેનો ભોય ટાંકો. તો નીચે અમારે સરિતા છે, તે ભોય ટાંકો અમે લોકો સાફ કરી રહ્યા છે, કેમ કે હમણાં મંગાવ્યું છે આપણે પાણી, કેમ કે પાણી ઘટી ગયું છે. તો આજે નમસ્વીની રજા છે. તો ફાઇનલી હવે આપણે ભોટાકો સરસ મજાનો સરિતાએ કોરો કરી દીધો છે, સાફ કરી દીધો. તો તમે જોઈ શકો છો, સરસ મજાનો આપણો ભોટાકો હવે સાફ થઈ ગયો છે. કેવું લાગ્યું સરિતા અંદર?
મસ્ત.
લે સરિતાને એને મજા આવી ગઈ.
મજા આવી ગઈ છે.
આજે સરિતાએ બે ટાંકા સાફ કરી નાખ્યા, ઉપરના પણ ને નીચેના પણ ને. એ તો સારું, જો કાલે ઓલી પાઇપ તૂટી ગઈ, એના હિસાબે બધું સાફ થયું ને.
બરોબર, સાચી વાત. સાહેબે સાફ નામ થઈ ગયું.
કાલે પતંગ ઉડાડતા હતા ને, તો એક પાઇપ અમારે તૂટી ગઈ, તો એના હિસાબે બે ટાંકા સાફ થઈ ગયા ને સરિતા? તો હવે અત્યારે અહીંથી બધું હવે ધોઈ નાખશે. તો અત્યારે હવે સાંજના 5 વાગી ગયા છે અને અમે મંગાવ્યું છે પાણી, કેમ કે આપણે કરેલો ટાંકો સાફ, કોઈ ટાંકો સાફ કરેલો હતો. તો જો કેવી થાય છે. તો આપણે બે છકડા નખાવી દઈશું ને પાણી, એટલે કાલે પાણી આવશે ત્યાં સુધી ચાલશે, બરોબર? અહીંયા ભાભી ને નમસ્વી કાલનો વીડિયો જોઈ રહ્યા છે અને જમવા જવાની પ્લાનિંગ બનાવી રહ્યા છે. પિઝા ખાવા જવાની પ્લાનિંગ થઈ રહી છે ઘરમાં અને બટેકા સુધારી રહ્યા છે. તો આપણે આજે દેવાનું છે ટિફિનમાં લીલી ખીચડી અને વટાણા બટેકાનું શાક. વટાણા તો નથી ને? છે. હા, વટાણા તો નખાઈ ગયા છે, તો આપણે એમાં તુવેર નાખી દઈશું. તો તુવેર બટેકાનું શાક બનાવશું. સરિતા ઉપરથી કપડાં હંકેલીને આવી ગયા છે, તો રસોડાના ગાભા બધા લઈ આવ્યા છે, તો હવે એ ગોઠવી દેશે. અત્યારે વાગી ગયા છે 6 અને હું ને રાજુ અમે છત ઉપર આવી ગયા છે, કેમ કે કાલે નુકસાન થઈ ગયું તો અમારે પાઇપ તૂટી ગયો હતો. છોકરાઓએ ઉપર ચડ્યા હશે ને તો કોકનો પગ લાગી ગયો હશે, એટલે પાઇપ તૂટી ગયો હતો. તો એ રિપેરિંગ કરવા માટે ઉપર આવી ગયા છે, કેમ કે ગરમ પાણી આવતું નથી, ટાંકામાં એ પાણી જતું નથી. તો કાલે તો આપણે જુગાર કરેલો, તો આજે તો કરવું પડે ને, કેમ કે સોલાર બંધ છે 2 દી થયા. પાઇપ છે ને એ તૂટી ગયો છે, તો એ અમે રિપેરિંગ કરવા ઉપર આપણે આવી ગયા છે. તો હવે એને રાજુએ કાઢી નાખેલું, હવે આપણે બીજું નાખશું એમાં ને રિપેરિંગ કરશું. તો કાલે તો આ નળી ભરાવી હતી અમે.
તો આ તમે જોઈ શકો છો, સરસ મજાનો મોસમ છે. 6 વાગે તો કેવું ઠંડુ ઠંડુ. એ વાસી ઉત્તરાયણ છે તો એક બે પતંગો આમ ઉપર ઉડી રહી છે, આ બાજુ થોડીક વધારે છે. હા, અમને ચાલે છે વાસી ઉત્તરાયણનું બી કામકાજ સરસ મજાનું. તો અત્યારે હવે આપણે સાંજની રસોઈ પણ થઈ ગઈ છે. તો આજે છે મસ્ત મજાનું બટેકાનું શાક બનાવ્યું છે, બરોબર, અને ઢીલી ખીચડી. આ બાજુ દૂધ ગરમ થાય છે અને આમાં આપણે સરસ મજાની દેશી પાપડીનું શાક બનાવ્યું છે. ને અત્યારે હું જાઉં છું પરેશભાઈ ત્યાં, દાળ બાકી હતી એ દાળ લેવા માટે જાઉં છું પરેશભાઈ ત્યાં રાજુ ભેગી.
આ રૂમાલ ખાય છે.
ઉપર ઉપર કપડા.